એ ઉપર કરી નાખો. બિલકુલ સાઈડમાં. કેમેરામેન રેડી? બધા સાઈડમાં. ઓકે દીકરા, હવે અહીં કોઈ તારી બાજુમાં નહીં હોય. બસ બસ, એક મિનિટ સાહેબ. તારે આ આખાય થપ્પામાંથી તને જે મજા આવે, તને જે મોજ આવે એવી એક જ ચિઠ્ઠી ઉપાડજે, મુઠ્ઠો ના ભરજે, નકર તકલીફ થશે. એટલે ખાલી એક જ ચિઠ્ઠી લઈ આવવાની છે, આમ કરી અહીંયા જ તારા હાથે આ બાજુ જોઈને ખોલવાની છે. રેડી? તમે બધા રેડી? કેટલાય ટિકિટ લીધી છે આમાં બેઠા એમાંથી? બેઠા એમાંથી કેટલા? તો નથી લીધી, ખાલી 15 લાખ જોવા આયા છો? વાહ, મારા વાલીડાઓ, 300 નથી દેવા પણ 15 લાખ લેવા છે. હા, આવો સગુણા સાથે શરૂ કરીએ. 15 લાખ રૂપિયાનું પહેલું ઇનામ. તાળીઓ સતત વાગતી રહેવી જોઈએ. Come on.
આપણે 15 લાખના ભાગ્યના વિજેતા ખોલવા જઈ રહ્યા છે.
તાળીઓ.
આપણી બહેન દીકરી લઈ રહી છે, એક કૂપન લઈને આવશે.
કોઈ પણ બેટા
જેના ભાગ્ય છે એના સાક્ષી અત્યારે બનવાના છે.
બાપુ આવી ગઈ છે ચિઠ્ઠી. અહીં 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 સામે આવી ગઈ છે. એક મિનિટ, એક મિનિટ, વાંધો નહીં, એક મિનિટ બેટા, હાથમાં રાખજે. 15 લાખ રૂપિયા કોને જોઈએ છે? કોને જોઈએ છે 15 લાખ રૂપિયા? અમે બે, અમે એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ, વાંધો નહીં, એક મિનિટ, બેટા ઉપર રાખ, ઉપર રાખ. આપણે થોડાક આ લોકોને આમ વાઇબ ઊભો કરી યાર, મજા આવે લોકોને. 15 લાખ છે, આ કાંઈ થોડા 5 રૂપિયા છે. હા, મહેનત કરી છે વર્ષોથી અમારા ભરતભાઈની ટીમે. જોજો, 15 લાખ રૂપિયા. હાલ બેટા, હવે ચિઠ્ઠી ઓપન કર, ખોલ સામે જ, ધીમે ધીમે. કેમેરામેન તમારું ફોકસ અહીં કણે, બે કેમેરા. કાંઈ વાંધો, નિરાંતે એને જ ખોલવા દો, એની રીતે જ દીકરો ખોલશે. વાહ, અલ્યા ચાઇનીઝ લાઇટોથી ને ટમટમિયાથી તો ખાલી ઘરમાં પ્રકાશ વધે, પણ તમારું ઘર તો ત્યારે જગમગે જ્યારે તમારા ઘરે દીકરી રમતી હોય યાર. આ દીકરીએ, વેઇટ there, wait there, નામ છે બેચરાજી રામાજી, ગામ નાનોલ, તાલુકો થરાદ, બનાસકાંઠા. અલ્યા બેચરાજી, નસીબ ખુલી ગયા છે મારા વાલા. તાળીઓથી વધાવો ભાઈ બેચરાજીને. હાજર હોય.
હાજર હોય તો કદાચ સ્ટેજ ઉપર આવજો. આપણે બેચરાજી નાનોલ થરાદ, જેને આપણે ઇનામ લાગ્યું છે, હાજર હોય તો રૂબરૂ આવજો સાહેબ, હાજર. ખૂબ ખૂબ આભાર. ભાગ્યના વિજેતા
જેનો ટોકન નંબર છે 7036, એટલે કે 7036.
હા, આપણા 15 લાખના વિજેતા આપણી વચ્ચે પહોંચી ચુક્યા છે. ખૂબ ખૂબ આભાર.
આપ
સરસ.
તમારી મનોકામના પૂરી કરે.
તમે બેચરાજી છો?
જેના એજન્ટ છે વિક્રમ.
તમે
શાબાશ, વિક્રમે પણ નસીબ ચમકે છે આમાં.
એક મિનિટ,
વિક્રમનું પણ નસીબ ચમક્યું. સરસ.
એક મિનિટ, એક મિનિટ, આપણે પૂછીએ, બધુંય પૂછીએ. તમે એટલા માટે તો હું આવ્યો છું યાર, કચ્છથી આટલા કિલોમીટર ધક્કો ખાઈને. તમારું નામ પહેલા કહેજો.
બેચરાજી રોમાજી નોનોલ.
બેચરાજીભાઈ, ક્યાંથી ટિકિટ લીધી હતી તમે? કૂપન ક્યાંથી લીધું હતું?
લાલપુરથી લીધી હતી, વિક્રમભાઈ જોડે લીધી.
વિક્રમભાઈ છે? વિક્રમભાઈ?
એજન્ટ વિક્રમભાઈ પણ અહીંયા હાજર હતા, સ્ટેજ ઉપર આવે વિક્રમભાઈ હો.
આવો વિક્રમભાઈ, વિક્રમ તોડ્યો છે તમે યાર. તમારા કારણે આજો બેચરાજીએ ભૂકા કાઢ્યા, ભૂકા. બેચરાજીભાઈ, એક મિનિટ, મને ખાલી 5 મિનિટ આપજો, પછી તમે તમારે આપણે કુછ સવાલ બેચરાજી સે હો જાય. હા બેચરાજીભાઈ, ખરેખર તમારી પાસે શબ્દોય નહીં હોય બોલવા, મને ખબર છે. તમે કામ શું કરો છો એ ખાલી કયો.
ખેતી, ખાલી ખેતી, બીજું કાંઈ નહીં.
ખેતી, ખેતી. 15 લાખ રૂપિયાનું શું લેવાનું વિચાર્યું છે? બોલો બોલો, તમે તમારે બોલો, બિંદાસ, આજ મજો કરો.